નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંતોષી માનો 49મો વાર્ષિક ઉત્સવ માની પાદુકા અને શોભાયાત્રાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. આણંદ તાલુકાના બેડવા ગામે સંવંત 2081ના ચૈત્ર સુદ 2ને સોમવારે સંતોષી માતાના મંદિરે બેડવા ખાતે સંતોષી માતાજીનો પાદુકા ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે માની પાદુકાના દર્શનાર્થે માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. શોભાયાત્રા બેન્ડવાજા સાથે વાજતે ગાજતે આ શોભાયાત્રામાં ગામના વડીલો, બાળકો, આસપાસના ગામના ભક્તો ઉમટી પડ્યા હતા. શોભાયાત્રા સવારે 9 કલાકે સંતોષી માતા મંદિરેથી નીકળી દૂધની ડેરી, અંબાજી મંદિર, બજારમાં દાદુરામ મંદિર થઈ પરત સંતોષી મંદિરે આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ મહાપ્રસાદીનો લહાવો ભક્તોએ મોટી સંખ્યામાં લીધો હતો. આજરોજ સંતોષી માતાનું મંદિર બેડવા ખાતે માતાજીના દર્શન સવારે 6થી રાત્રે 10 કલાક સુધી મંદિરના દ્વાર ભક્તો માટે ખુલ્લા રાખવામાં આવ્યા હતા. આજરોજ ભક્તોએ સંતોષી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જી, આપનું નામ અને પરિચય.
સંતુભાઈ કાળીદાસ પટેલ, આણંદ તાલુકાના બેડવા ગામ શ્રી સંતોષી માતાનું મંદિર. આજ રોજ માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ, 49મું વર્ષ, માતાજીના પાદુકાની શોભાયાત્રા રૂપે હજારોની સંખ્યામાં માતાજીના દર્શનાર્થે ભાવિ ભક્તો આવે છે, માતાજીની પ્રસાદી લે છે અને તારીખ 31/3/2025ના રોજ ચૈત્ર સુધી બીજના દિવસે અમે આ દર વર્ષે માતાજીની પ્રસાદી અને પાદુકાનો પ્રોગ્રામ કરીએ છીએ અને ભાવિ ભક્તો આનંદપૂર્વક તેનો લાભ લે છે. માતાજીને એ જ પ્રાર્થના કે દરેકને સુખી રાખે. જય સંતોષીમાં.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।